તમારા ફેફસા મજબૂત છે કે નહીં એ જાણવા માટે આજે હું તમને ફ્રીનો એક નુસ્ખો બતાવું છું. એ બતાવું એના પહેલા વિડીયોને લાઈક કરજો, વધુ લોકો સુધી શેર કરજો. તમારા ફેફસાની સ્થિતિ જાણવા માટે હવે જે નીચે આપેલું છે તેમાં એક સર્કલમાં એક લાલ બોલ છે તે ફરશે. હવે તે આપણે શરૂ થાય ત્યારે આપણે શ્વાસને રોકી રાખવાનો છે. હવે આ આપણે શ્વાસ રોકી અને કેટલા રાઉન્ડ સુધી આપણે રોકી શકીએ છીએ એ જોવાનું છે. જો આપણે 2 રાઉન્ડ એ સર્કલ ફરે ત્યાં સુધી રોકી શકીએ તો આપણા ફેફસા છે તે નોર્મલ છે. જો 5 રાઉન્ડ સુધી આપણે રોકી શકીએ તો આપણા ફેફસા છે તે સ્ટ્રોંગ છે અને 6 કે 6 થી વધુ રાઉન્ડ ફરે ત્યાં સુધી રોકી શકીએ તો આપણા ફેફસા છે તે એક્સિલન્ટ છે. આ પ્રયોગ કર્યા પછી આપ કોમેન્ટમાં જરૂરથી જણાવો કે તમારા ફેફસા કેવા છે.